આ જાણો મીઠું આપણે શાકમાં નાખી હો.
મીઠું કહેવાય જો આરી મહિલા.
આમાં પાણીમાં જો મીઠું પાકે આમાં.
મીઠું આ કહેવાય મહેશભાઈ.
હા, આરી બાંગડા મારું જોવો તમે. અહીંયા બોલો દાદી, નીચે બોલાવો ને ભાઈ, બોલાવો તા નીચે. નહીં બોલાવો, એ બોલાવો, અહીંયા વાંધો નહીં. અહીંયા અમે ધક્કો ખાતો અમે. જો જો શંકર ભગવાનની આવડી મોટી મૂર્તિ ભચાઉના ડુંગર ઉપર હે.
કારખાનામાં જઈને ઠેઠ ઉપાડી આયા હે.
હા, અને કારખાનામાંથી ઉપાડ્યો ને ઘરેથી ઉપાડ્યો હે. હવે નીકળી ગયા અમે તો જઈ કલોલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સુનિલભાઈને જો એ પેલા ચા પીવે હે. સુનિલભાઈ, નાગજીભાઈ, રવજીભાઈ, અજીતભાઈ બધે ચા પીવે. આપણે ચા તો પીતા નથી, તો આપણે એને ભેગું જવાનું એને પપ્પાની કચ્છમાં રહી અહીંયા ભેગું જવાનું છે. આ બધા જો આવી રહ્યા કચ્છમાં. આપણે ફ્રી હતા તો કાંટો માટો મારતા આવી. સોમવારે આજ તો તો આજ સોમવારે તો બધા કામ રજા છે બધાને, તો આપણે એને ભેગા લઈ જાય, કેમ કે આપણે ફરતા આવી થોડું કચ્છમાં. કચ્છમાં તો મજા જ આવે. જો રાઈડર જાય, જો રાઈડર જાય, પેલા જોઈ લ્યો. અજાય એને રાઈડર લોકો. આપણે પણ રાઈડર બનશે વેલા મોડા, વાર લાગશે થોડીક. હાલો બધા આવે. પેલો મયડા અહીંયા જઈને કચ્છમાં જઈને બધા આવે રહ્યા. તો મિત્રો અમે ભચાઉ પહોંચી ગયા છીએ. આ નાગજીભાઈ આપણા, અને અમે પાછળ જઈ. જો નાસ્તો કરી લે થોડો. દસ વાગે એમ નીકળ્યા હતા, ભૂખ તો લાગી નથી, તો નાસ્તો કરી લે, આગળ જઈએ. શું કે નાગજીભાઈ?
બ્લોકમાં વિડીયો બનાવીને હમણાં કઈ કે
હાલો નાસ્તો બાસ્તો કરી લે. મિત્રો જો જેઠાભાઈના જૂના ફોટા છે, દુકાને અમે આવી ગયા. જો નાગજીભાઈ હમણાં બેઠા છે, સુનિલભાઈ, રવજીભાઈ, અજીતભાઈ. અજીતભાઈ થોડા હરખા એરિયા, ખબર નહીં કે હરખા. દાબેલી ખાવાની જેઠાભાઈની દુકાને ભચાઉમાં તો તમે જોઈ જઈશે. અને આવો ક્યાંક મુલાકાત લ્યો. નાગજીભાઈ ફૂલ, નાગજીભાઈ દુકાન ગોતી છે. આ દાબેલી બને આપણે અહીંયા. નાસ્તો બાસ્તો કરી લઈ પછી પાછા નીકળી.
હા, દાબેલી.
તો આ દાબેલી અમારી આવી ગઈ. જો સુનિલભાઈ, અજીતભાઈ લીધી છે, આ રવજીભાઈ લીધી. હાલો નાસ્તો થોડો ચાલુ કરી. મિત્રો ભચાઉ ઉપર આપણે આ ડુંગરમાં ચડી ગયા છે ને, શંકર ભગવાનની મૂર્તિ આવડી મોટી છે,
આમથી નહીં જાય ઠેકે. શું આ ખાલી ચારસો બસો દેવા.
તો આપણે અંદર જવાનું. જો
બપોર બાર બજે શામ ચાર બજે ખુલતા, બાર વાગે બંધ થાય.
જો શંકર ભગવાનની આવડી મોટી મૂર્તિ ભચાઉના ડુંગર ઉપર છે, અને આપણે અહીં નાગજીભાઈ દર્શન કરે છે. મસ્તનું વ્યૂ આવે છે જમાવટનું. મૂર્તિ જબરી મોટી બહુ મસ્તીની છે. અજીતભાઈ ઉભા અહીંયા, સુનિલભાઈ ઉભા છે. મસ્તનું ઉપરથી જબરા વ્યૂ આવે છે, બતાવું તમને. જુઓ એક નંબર વ્યૂ છે. જુઓ વ્યૂ જમાવટનું, કાંઈ ન ઘટે વ્યૂમાં તો. ભચાઉના ડુંગર ઉપર ચાલો મિત્રો, થોડા ફોટા બોટા પાડી લે. અજીતભાઈને ફોટા પાડવા, સુનિલભાઈને પાડવા પાડવા સુનિલભાઈ ફોટા. ચાલો થોડા ફોટા બોટા પાડી લે. બાય બાય ત્યાં સુધી. ક્યાં ક્યાં કયો આ જંગો છે? આ જંગો છે, કબૂતર જંગો છે.
જંગો કબૂતરો
વાવી સાઈડે બોલાવ ને આવે
હમણાં ઉતરશે.
અહીંયા બોલાવ. ગાડી નીચે બોલાવ ને ભાઈ, બોલાવો તા નીચે.
નહીં બોલો,
નહીં બોલાવ, અહીંયા વાંધો નહીં. અહીંયા આવે ધક્કો ખાતો. અમે જો આ ગાડી પાર્કિંગ કરી છે. આ જાડીયાનો શોખ જો, ઘેટા બગડા પાડવાનો હોય, કબૂતર પાડવાનો હોય. આ જાડીઓ
બ્લોકમાં નાખી દેતો નહીં.
નાખવાનું છે લોકમાં. જો આ રણ હે, કચ્છમાં આવી ગયા. જો પાણીના ભૈરા હે કેરા
તાને ગામમાં જાય મુર્ગી લઈ આવે.
આ સાઈડ. હું મીઠું પાકે.
આય આય ધીરે ધીરે ચાલુ જોઈએ. જા રોડે જા.
ચાલો થોડીક મહેમાન ગતિ કરી લે.
આય આય રોડે.
આ સુનિલભાઈ જો આવ્યા, અજીતભાઈ કંઈક વિચાર કરે એ રહ્યા. તારું બગીચામાં જોઈએ. હાલે તારું મજા આવે. બાકી રણમાં જોવો તમે, કબૂતર જો આ આવતા નથી. હાંજી ઉતરવાના છે. સુનિલભાઈના પારેલા આ અહીંયા રીએ ઓયડી એની મજા આવે આવું નેચરલ વ્યૂ ને મીઠામાં થોડુંક રખડવાની. હાલો થોડીક મહેમાન ગતિ કરી લે. હાલ તારું ભાઈ માપો ડિગ્રી
ઓગણી હે ને એક
ઉપર જો દે, ઉપર જો દે કેટલું ડિગ્રી.
તારે
હા કેટલી હોય છે રોજી મીઠું પાકવા માટે?
બાવીસ ડિગ્રી હોય તો હાલે.
આ કેટલા ડિગ્રી?
હા ઓગળી છે.
હાલો તો મિત્રો, જો આમાં મીઠું પકાવવું હોય ને તો કેટલું બાવી હોવું જોઈએ ને?
હા બાવીસ છે.
બાવીસ ડિગ્રી હોવું જોઈએ ને? કેટલું છે
આ બાવીસ છે કે એક ડિગ્રી ખોટી આવે.
સાચું? હા હાલો તેટલું હોય ડિગ્રી હોવું જોઈએ.
હા આ ડિગ્રી કેમ?
તો આમાં મીઠું પાકવું હોય ને તો પચીસ ડિગ્રી જોઈએ ને, પચીસ ડિગ્રી જોઈએ ને, પચીસ ડિગ્રી પચીસ ડિગ્રી જોઈએ.
ઉભો આરે બીજી જોઈ. હા પચીસ ડિગ્રી જોઈ.
આવું પાણી હોય ને પચીસ ડિગ્રી થાય ને આ ડિગ્રી કહેવાય આને. હા જોવો તમે જોવો કેટલા ડિગ્રી થાય છે,
આ રેડી કહેવાય. હાલો આ બરોબર છે. આ બરોબર.
કેટલા દી મીઠું પાકી જશે આમાં.
આમાં નો પાકે, આ તો પાણી ફેરવવાનું છે.
પાણી ફેરવવાનું હમણાં જો અહીંયા પડી જતા આપણે.
માફર આમાં છે જો બતાવી જા.
પણ ટ્રેક્ટર દેખાય જાય છે માફર બાફર હે.
આ બાજુ માફર વાહે,
અજીતભાઈ કઈ બાજુ માફર અજીત?
બરોબર જ છે. આ ડિગ્રી સાચી આવે જ છે.
ઓલી બાજુ પાછળ માફર.
બાજુ પાછળ.
આ એક સાચી આવે.
તો મિત્રો આપણે જઈએ કિયારામાં, જ્યાં મીઠું પાકે ને કે ડિગ્રી આપણે જોઈએ તો બાવીસ ડિગ્રી પચીસ ડિગ્રી હોય પછી મીઠું પાકે. તો આપણે જઈએ કિયારા જોવા. કેમ કે અહીંયા તો આપણે ઓલા માફર કહેવાય, પાટડા કહેવાય, માફરમાં જઈએ. માફરમાં જવું પડશે. અજીતભાઈ ને રવાભાઈ આગળ બેઠા, આપણે વચ્ચે બેઠા એ.
આવે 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 કે ઉપાડ લે બધું.
કેમ કે જવું પડશે. કૂતરી જોવો, કૂતરી વચ્ચે આવી ગઈ અને કૂતરી કહેવાય.
ઉપર છે નહીં, આ લગભગ તૂટી તો ગયા હે બોર્ડ.
શું આ રહ્યું આ હે
અમે ક્રેન આવે છે. આ તો ગાડી રિવર્સ લેવી પડશે. અમે ક્રેન આવી ગયું.
આ માટી ઉપર છે ઈ.
માટી એમ ને કે માટી અલગ હો.
હા
તો સેમ નાખ ડિગ્રી બનાવવાની જ નહીં
ગલુડિયા જો, ગલુડિયા જો તમે, ગલુડિયા જો વચ્ચે ગલુડિયા મળી ગયા છે. પપ્પી
ભાઈ. રાખતો આ બાજુ માટી જોવી કેવી
માટી. અરે અરે પાવડર ઉડી રેવા દે. હે
બજે
હે
માટી એવી.
ગરુડિયા મસ્તીના ઉપર આવે. આપણી પાસે ખાવાનું કે ભેગું હોય ને, આપણે નાખાત. સુનીલભાઈની વીડી વાહે રહી ગઈ, વાહે ઘરે બેઠા મેં આટો મારતા આવ્યા. તો મિત્રો આપણે આમાં મીઠું ડાયરેક્ટ એમનું પાકે ને થોડું દંતારા ફેરવવા પડે. જો આ રવજીભાઈ તમને બતાવું ઉદાહરણ, જો આવી રીતે દંતારા ફેરવવા પડે. કેમ કેમ કે મીઠુંનો ગાંગરા જ્યારે એકદમ જામી જાય ને ત્યારે દંતારા કહેવાય. દંતારા આવી રીતે ફેરવવા પડે. રવજીભાઈ રોજ ફેરવવાનો હોય ને આવી રીતે?
હા, રોજ ડેલી ડેલી.
ડેલી સવારે પાંચ વાગે ઉઠીને ફેરવતા છે ને લોકો.
એ તો કઈ ખબર નહીં, માણસનો ટેમ.
હવે મણાનો ટાઈમ લે ત્યારે ફેરવવાનો હોય. રોજ આવી રીતે ફેરવવા પડે હો દંતારા.
વાહ, કરી બહુ જ મજબૂત છે.
તો તો આવી રીતે દંતારા ફેરવવાનો હોય, પછી મીઠું પાકી જાય ત્યારે મશીન આવે કે ઉપરીથી કાઢવાનું આવે. તો રવજીભાઈ દંતારા ફેરાવે. અજીતભાઈ આપણે ઉભા અહીંયા કંઈક જજમેન્ટ લઈએ. હવે આપણે નીકળી ગયા છીએ, ચીરોથી નીકળી ગયા. આપણે સુનીલ બાપા પાસે જઈએ. સુનીલ બાપા ક્યાં રહીએ?
નીકળી ગયા હવે એમ કહી દે.
કોણ? તો બાપા ક્યાં રહીએ?
કડો.
હવે અહીંયા કરોડ જઈએ ભાઈ. અજીતભાઈ જોવા રહ્યા. વચ્ચે સચિનભાઈને આપણે લઈ લીધા, એના ઘરેથી લઈ લીધા છે, ચીરેથી ઉપાડી લીધા.
કારખાનામાં જઈને ઠેઠ ઉપાડી આયા.
હા, અને કારખાનામાંથી ઉપાડ્યો ને ઘરેથી ઉપાડ્યો છે. હવે નીકળી ગયા અમે તો જઈ કલોલ. રવજીભાઈ ડ્રાઇવિંગ કરે છે અને નાગજીભાઈ આગળ. તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણે કલોલ પહોંચી ગયા છીએ, જ્યાં આપણે અજીતભાઈના પપ્પાની બધા, સુનિલભાઈના પપ્પાની બધા રહીએ છે. આપણે થોડોક બહાર નીકળી ગયા રખડવા. આ બાજુ ઈટાજી બીટાજી હાલે તો અને સૂરજ હાથમાં ગયો. હવે જો બધે પાણી અને આકાશ બી ભેગું થઈ જવું લોકેશન અહીંયા તો, કેમ કે બહુ આગા આવી ગયા એવી ઓયડી દેખાય અહીંયા. ઇકો બીકો બેડો ગાડી અહીંયા બધા દૂર હે. આપણે થોડોક આ સાઈડ આવી ગયા ફ્રી થવા, કેમ કે બહુ મોસમ મસ્ત છે, જમાવટનું વાતાવરણ જોવો તમે. થોડીક ઠંડી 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 થોડીક અત્યારથી લાગવા માંડી હો. જમાવટનું મોસમ, જમાવટ કાંઈ ન ઘટે. ને આ આપણે અહીંયા થોડાક દૂર હતા તો આપણે આજે આઈને રહી જવાનું છે, અહીંયા ખાઈ પીને સુઈ જવાનું, ટેકાવી દેવાની. અને ગણેશભાઈની સવારે આપણે પાસે જવાનું છે. ખબર નહીં ગણેશભાઈની આવતારી કે ન આવતારી. તમે વ્યૂ બાકી જો, સોટા કાઢે હો, કાંઈ ન ઘટે. આપણા કચ્છમાં આવી ગયા કલોલ, બહુ આગળ નહીં. અજીતભાઈ જોઈ આકાટો પાડે છે, અવાજ અહીંથી આવતો નહીં ખબર નહીં. અજીતભાઈ ચાકોટો પાડે, ઊંચો વાત કરે. જો ઊભા બ્લેક શર્ટ પહેરીને અહીંયા ઊભા, ઝૂમ કરી દેખાતો નહીં, પણ આપણી પાસે સારો ફોન નથી એટલે ન દેખાય. હાલો તો એની પર આપણે હાલ્યા જઈએ હવે. તો હા, આભાર તમારો બધાનો કે તમે વિડીયો છેલ્લે સુધી જોયો. ચાલો, બાય બાય.